તાર પાંચનો સિક્કો ચોકલેટ લીધી, મને ના દઈ દીધો.
આજે આ બીજા આ બીજા બે લીલા લાકડાનું કલપડું કરવાનું છે. કલપડું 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 બોલે. સેટઅપ લઈ જઈએ આપણે. આ કલપડું તો થઈ ગયું છે. કલપડું કલપડું અને કલપડું બોલે. તો ગાઈસ, આપણું કલપડું થઈ ગયું છે. કલપડું તો આપણે આને બાંધવાનું છે દોરીથી હરખરી. ચલો બાંધી લઈ. કેમ થોડા મજામાં જામ મત છો ને? આપણો નવો લોગ આવી ગયો છે. આપણે દુકાન તો ખુલી જ છે, દુકાન બેઠા હતા અને હવે તો આપણે બપોરને ત્રણ વાગી ગયા છે. જોઈ લે, સુઈ દાદા તડકો આપે મસ્ત મજાનો. હવે આપણે શું કરવાનું ખબર? કામ છે આપણે કરવાનું છે. સામે જો દેખાય ગઈ બળતણનો ઢગલો, એમાં લીલા કટકા લાકડાના ને સૂકા કટકા બે છે. હવે નોખા કરવા નહીં. ચાલો, અને કલપડું સરખા બાંધવા, કલપડું પડે. હાલો, કરવા માંડીએ આપણે કામ. તો ગાઈસ, આપણું કલપડું થઈ ગયું છે. કલપડું તો આપણે આને બાંધવાનું છે દોરીથી હરખરી. ચલો બાંધી લઈ.
આ કલપડું તો થઈ ગયું છે. કલપડું કલપડું અને કલપડું બોલે બોલે એમ નથી તમારે બોલે તો નથી. આ લીલા લાકડાનું કલપડું કરવાનું છે વા પડી. અને આપણે કેમેરો રાખવા માટે શું સેટઅપ કર્યું છે ખબર? આ છે ઈટ, એની નીચે છે ડબ્બો, એ આપણે સેટઅપ કર્યું કેમેરો રાખવાનું. મજામાં છે ગાઈસ? તું જલ્દી આવતો રે, તારે કામ કરવાનું છે. હાલ હાલ જલ્દી આવતો રે. હવે આપણે અહીંયા લીલા લાકડાનું કલપડું કરવાનું છે. કલપડું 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 બોલે. હવે સેટઅપ લઈ જઈએ આપણે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મારો એક પૂરેપૂરો હાથ. હા.
वाह क्या सीन है, वाह क्या सीन है।
મીરા, તું ઈ ના હોય હું
ચડી ગયા સાલા, જલ્દી કર.
દા નહીં, ખટકાતું નથી એટલે આ.
બીજું પબા બોલ પબા. હા. તો ગાઈસ, હવે આપણે આટલા લાકડા રહ્યા છે અહીંયા કલપડું કરવામાં, કલપડું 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 જી કરવાનું હોય. ના, જોઈ લ્યો, જોઈ લ્યો, મેં જોઈ લ્યો. આ ઓલું જ્યાં ટોટલું બોલાય, જોઈ લ્યો. અમારા ભાઈ એક કલપડું કરી, કલપડું જી કહેવાય. હવે એટલા બાકી છે આપણે કરી લઈ. જોઈ જરા, જોઈ લ્યો, હજી અહીંયા બેઠા છે, હજુ એ નથી. હાવ પાંચ વાગ્યા છે, સાડા પાંચ. એડિટ કરવાનું ચાલુ કરી દેવું, કેમ કે મારે હમણાં એડિટ કરો ને પછી ડાઉનલોડ નથી થતું ઘણીકમાં. તો મારે છે ને એપ કાઢી અને પાછું પછી નાખવું. કલાક બે કલાક થઈ જાય ડાઉનલોડ, થઈ જાય ડાઉનલોડ તો પાછું ડિલીટ થઈ જાય. ઉમાં ને ઉમાં ડાઉનલોડ કરવામાં પહેલાં ડાઉનલોડ ઓપ્શન આવે ને, હોય હો થઈ ગયું.
હાલો, કામ હે, કાકા લઈ તો જઈ. ગાઈસ, આપણી આ ભાડી બંધ થઈ ગઈ. મારો ભાઈ ઓલી ભાડી મૂકવા જાય. મૂકે ભાઈ? હા, મૂકી આવ.
બધી ભેગી.
બધી ભેગા ઉપર એક ટ્રાય કરે, ઉપર ભેગી. આ એક ઉપર ને ઉપર પાછી હાલ, ઉપર આમ નીકળી જશે.
This is the
હાલ હાલ, કાઢ કાઢ કાઢ, હાલો.
પપ્પાએ કહી દીધું હે.
નાખી લીધી છે અને બહુ જ લાગે છે. પૈડા થોડીક જલ્દી વીણવા પડશે. તો ગાઈસ, લાકડા રાખી દીધા છે અને આપણી બીએમડબલ્યુ મેનાણી બે પાર્કિંગમાં પડી છે. આ બીએમડબલ્યુ ગાડીને લઈ જવાની છે આપણે દુકાને. બીજી ભાડિયું પડી છે, એને લેવા. ચાલો જલ્દી જઈ લઈ આવી ભાડિયું બીજી બધી. ગાઈસ, આપણે જો પછાડી અહીંયા આવી ગયા છે ને આ બે ત્રણે ત્રણ અહીંયા ઊભા હતા ને.
તાર પાંચનો સિક્કો ચોકલેટ લીધી, મને ના દઈ દીધો.
આજે આ બીજા આ બીજા બે બીજી ધર્મ પડી રહી. હું તમને બતાડું, આજે કામ કરતા કરતા નીકળી આપણી બંદૂકો.
અહીં ઊભો રહે, ઊભો રહે. બા બટન
એ કેમેરામેન નહીં ને મારો ભાઈ જી હોય એટલે પકડ ગમે એક જણો કેમેરા.
એ પાંચનું જ લેજો. હા,
એ ઢળ પછી કરજો. હાલો
એ લુખા બેઠો રે.
હાલો, તમને ત્યાં બતાડું. જો આ હે આપણી બંદૂક, નામ તો નથી ખબર મને.
ઓલા મોટા મોટા બાજુવાળા બાપ ભાઈ કયા બાપ ભાઈ વાળા?
આ હે બીજી બંદૂક, આ ત્રીજી બંદૂક જોતો ઈ.
નાથન સાહેબ નો ડાયલોગ, બાપ ભાઈ વાળા.
અને આ હે બીજું આપણું હથિયાર આખું. આને ખાલી તમને આ પેલા બતાડું.
આ બાપ ભાઈ, બીજું શું મારે તો
જો આના આના આ કાંટા જોઈ લ્યો, આને
બીજું કઈ જોઈ?
જીને ખૂચે એને તોડી નાખે, તોડી નાખે, ફાડી નાખે.
આ સાયકલ બટન ઉપર બટન હું આ ખોલવા માટે આમ આમ દબાવીને.
વિચાર તો કરો ગાઈસ.